સિંગવડ તાલુકા કક્ષાની શાળાકીય રમતોત્સવમાં યોજાયેલ ખોખોની રમતમાં શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીનો દબદબો. મળતી માહિતી મુજબ તારીખ 5/8/2025 મંગળવારના રોજ શ્રી જીઆઈ શેઠ હાઈસ્કૂલ સિંગવડ ખાતે તાલુકા કક્ષા શાળાકીય રમતોત્સવમાં ખોખોની સ્પર્ધા યોજાઈ, જેમાં અંડર 14 ભાઈઓમાં એકલવ્ય મોડેલ સ્કૂલ છાપરવડ પ્રથમ નંબરે વિજેતા થઈ, જ્યારે અંડર 14 બહેનોમાં પ્રાથમિક શાળા વડા પીપળા વિજેતા થયા. અંડર 17 અને અંડર 19 બહેનોમાં શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી પ્રથમ નંબરે વિજેતા થયા હતા. તેમજ અંડર 17 અને અંડર 19 ભાઈઓમાં પણ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડી પ્રથમ નંબરે વિજેતા બની. છેલ્લા કેટલાક વર્ષોથી ખોખોની સ્પર્ધામાં સિંગવડ તાલુકામાં શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીએ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. ચુંદડી માધ્યમિક શાળાની ચાર ટીમો જિલ્લા કક્ષા માટે ક્વોલિફાય કરાઈ છે. આ માટે શાળાના સૌ ખેલાડી ભાઈઓ બહેનો, શાળાના સંચાલક મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી ડીડી તાવિયાડ સાહેબ તેમજ શાળા પરિવારના સૌ સ્ટાફગણ દ્વારા ખૂબ જ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવળવાય, સિંગવડ, દાહોદ.